નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરતમાં અવારનવાર છેતરપિંડીના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં કેટલાક લોકો લાલચમાં આવી છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ત્યારે સુરતમાં વેપારીઓ સાથે છેતરપિંડી કરનાર આરોપીની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી ઘણા વર્ષોથી હીરા દલાલીનું કામ કરતો હતો, જેથી ચૌદ જેટલા હીરા વેપારીઓ પાસેથી આરોપીએ હીરા લઈ છેતરપિંડી કરી હતી. વેપારીઓ પાસેથી આરોપીએ છ કરોડથી વધુના હીરા લીધા બાદ તે સંપર્ક વિહોણો થઈ ગયો હતો. સુરતના મહિધરપુરા વિસ્તારમાં ચૌદ જેટલા હીરા વેપારીઓ પાસેથી રૂપિયા છ કરોડ એકવીસ લાખ સત્તાવન હજાર નવસો તેતાલીસના હીરા લઈ છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. સુરત ઇકોસેલ પોલીસે આરોપી રવિકુમાર ઉર્ફે રવિ ગણેશભાઈ વઘાસિયાને ઝડપી પાડ્યો છે. આરોપી મહિધરપુરા વિસ્તારના છેલ્લા ઘણા વર્ષોથી હીરા માર્કેટમાં હીરા દલાલીનું કામ કરતો હતો, જેથી ફરિયાદી વેપારીઓને આરોપી ઉપર વિશ્વાસ બેસી ગયો હતો, જેનો ફાયદો લઈ થોડા સમય પહેલા આરોપીએ કુલ ચૌદ હીરા વેપારી પાસેથી અલગ અલગ કેરેટના હીરા લીધા હતા, જે અન્ય હીરા વેપારીઓને વેચવા માટે લીધા હતા. આરોપી ઘણા વર્ષોથી હીરા દલાલીનું કામ કરતો હતો, પરંતુ હીરા લઈ આરોપી હીરાના વેપારીઓ પાસેથી સાથે સંપર્ક વિહોણો થઈ ગયો હતો, જેથી વેપારીઓ આરોપીના વિરુદ્ધમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના અંગે તપાસ ક્રાઇમ બ્રાન્ચમાંથી સુરત ઇકોસેલ પોલીસને સોંપવામાં આવી હતી. આ તપાસમાં ઇકોસેલ પોલીસે આરોપી રવિકુમારને કતારગામ દરવાજા પાસેથી ઝડપી પાડ્યો છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર ખાતે ચૌદ જેટલા હીરા બજારના વેપારીઓના રિયલ ડાયમંડ હીરાનો કુલ્લે છ કરોડ બાર લાખ સત્તાવન હજાર ચારસો ને સુડતાલીસ જેટલા હીરાનો માલ, જે આ કામનો દલાલ રવિભાઈ ગણેશભાઈ વઘાસિયા નાઓ જે પોતે સાથે લઈ જઈ પોતાના વેપારીઓને બતાવી જે હીરાનો માલ સગે વગે કરી તેમજ વેપારીઓ પાસેથી રોકડમાં નાણાં મેળવી પોતે અંગત ઉપયોગમાં વાપરી લઈ પોતાનો મોબાઈલ બંધ કરીને નાસી ગયેલ હોય. જે સંબંધે આ કામના ફરિયાદી આકાશભાઈ અશોકભાઈ સંઘવીનાઓની ફરિયાદ લઈ ડીસીબી પોસ્ટે ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ બાસઠ બે તેમજ ત્રણ પાંચ મુજબનો ગુનો દાખલ કરી અમે વધુ તપાસ હાથ ધરતા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમે અમદાવાદ ખાતેથી સરખેજ પોલીસ સ્ટેશનના પોલીસના માણસોની મદદથી આ કામનો આરોપીને અમે પકડી પાડેલ તેમજ અટક કરવાની કાર્યવાહી કરી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન પાંચના પોલીસ રિમાન્ડ મેળવેલ છે અને આગળની વધારે તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, આ વેપાર ક્યાં કરતો હતો અને આને રૂપિયાનું કઈ રીતના જે ફુલેકું ફેરવું હતું?
આ જે દિલ્હી અને સુરત ખાતેના અન્ય વેપારીઓ પાસેથી માલ વેચી અને સસ્તા, લગભગ ઓછા ભાવે માલ વેચીને પોતે નાણાં મેળવી લીધો હતો.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
પાલ ગૌરવપથ પર મોનાર્ક કોમ્પ્લેક્સમાં કાઇઝર વર્લ્ડના નામે કંપની શરૂ કરી લોકોને લોભામણી સ્કીમ આપી ફુલેકું ફેરવનારા ડિરેક્ટરો પૈકી ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીઓની ઇકોસેલ પોલીસે ધરપકડ કરી છે. પાલ ગૌરવપથ પર મોનાર્ક કોમ્પ્લેક્સના ચોથા માળે કાઇઝર વર્લ્ડના નામે કંપની શરૂ કરી હતી. કેવિન જનક બ્રહ્મભટ્ટના નામે ભાડા કરાર કરી ઓફિસ ભાડેથી લેવાઈ હતી. આ કંપનીના ડિરેક્ટરોએ રૂપિયા ચોવીસો ભરીને મેમ્બરશીપની સ્કીમ આપી હતી. આ ઓફર અંતર્ગત બે વર્ષમાં રૂપિયા એક લાખ બાર હજાર ઘર બેઠા કમાઈ શકો છો એવી લોભામણી જાહેરાત યુટ્યુબ પર મૂકી હતી. કંપનીના ડિરેક્ટરોએ રોકાણના અવનવા પેકેજ આપી રોકાણકારોને ઝાંસો આપ્યો હતો. કંપનીના સભ્ય થવા માટે આઈડી પણ રોકાણકારોને ફાળવાઈ હતી. રૂપિયા બે હજાર ચારસો આપવાથી તે સભ્ય આ રૂપિયા બે હજાર ચારસો લઈ કંપનીના પ્રતિનિધિને મોકલી શકશે એવી પણ સ્કીમ અપાઈ હતી. બે હજાર ચારસો રૂપિયાના બદલામાં સભ્યને પોઈન્ટ રૂપે ડિજિટલ યુરો એટલે કે રૂપિયા બારસો તેના આઈડી ખાતામાં ઓનલાઈન પરત આપશે અને તેના આઈડી નવા સભ્યના મોબાઈલમાં દેખાશે. આ રીતે ચાલુ સભ્યના આઈડી દ્વારા જેટલા પણ સભ્યો બન્યા હશે તે દરેક સભ્ય પેટે પંદર યુરો ચાલુ સભ્યનું આઈડી કંપનીની લિંક પર ઓપન કરવામાં આવતા તે આઈડીમાં ઓનલાઈન ડિજિટલ યુરો બેલેન્સ તરીકે બતાવશે અને જેમ જેમ નવા સભ્યો બનતા જશે તેમ તેમ એક સભ્યના ડિજિટલ પંદર યુરો જે તે આઈડીમાં પરત જમા થતા રહેશે એવી લોભામણી ઓફર અપાઈ હતી. અનેક રોકાણકારોએ નાણાં રોક્યા હતા અને બાદમાં કંપનીના ડિરેક્ટરો પાકતી મુદ્દતે વળતર આપવાને બદલે કંપનીને તાળા મારી છૂમંતર થઈ ગયા હતા. કાઇઝર વર્લ્ડના નામે પ્રી પ્લાન કાવતરું રચી મોટું ફુલેકું ફેરવ્યું હતું. ત્રણ વર્ષ પહેલા માર્ચ બે હજાર બાવીસમાં ક્રાઇમ બ્રાન્ચમાં કંપનીના ડિરેક્ટરો સામે રૂપિયા છપ્પન લાખ ચોરાણું હજારની ઠગાઈનો ગુનો નોંધાયો હતો. ઇકોસેલને આ ગુનાની તપાસ સોંપાઈ હતી. આ પ્રકરણમાં ઇકોસેલે અગાઉ કંપનીના ડિરેક્ટરો મોહિત કમલેશ પટેલ, કેવિન જનક બ્રહ્મભટ્ટ અને મહેશ દયાલ ગોસાઈની ધરપકડ કરી હતી. જ્યારે ત્રણ વર્ષથી નાસતા ફરતા બે ડિરેક્ટરો અનિલ સુરેશ શર્મા અને વિપુલ શિવાજી બવિષ્કારને પકડી પાડ્યા હતા. ઇકોસેલે બંનેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી બંનેના આગામી તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના બપોરે એક વાગ્યા સુધીના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે.
સુરત શહેર ખાતે પાલ ગૌરવપથ રોડ ખાતે ક્રાઇઝ વર્લ્ડ નામની કંપનીની અગાઉ ગુનો દાખલ કરેલા, જેમાં ત્રણ નાસ્તા ફરતા આરોપીઓ હતા. જેમાંથી આજરોજ આરોપી નંબર ચાર જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસકર નાઓને પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબ નાઓ કરતા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, કઈ રીતના ફુલેકું ફેરવું હતું અને આ આરોપીની ભૂમિકા શું છે?
આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા ભરી અને તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદરથી જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે.
સાહેબ, આ આરોપી છે ત્રણ વર્ષથી ક્યાં ફરાર હતા અને કઈ રીતના આ લોકોએ અંજામ આપ્યો હતો?
તેઓ પોતાના સરનામા અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસતા ફરતા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.